દૂર દેશથી પદયાત્રા કરીને આવેલા એક સંતે ગામના પાદરે આવેલા મહાદેવજીના મંદિર પાસે નિવાસ કર્યો. તેઓ મહાદેવજીની પૂજા અને ભજન કીર્તન કરતા. સંત ખરેખર ભગવાનના ભક્ત હતા. તેમના તરફથી ગામના લોકોને કોઈ પણ જાતનો ઉપદ્રવ ન હતો. પણ ગામના લોકો ઘણા દુષ્ટ હતા. તેઓ આ સંતને ઢોંગી સમજીને મંદિર પાસેથી પસાર થતી વખતે રોજ રોજ તેમની ઉપર ગાળોનો વરસાદ વરસાવતા હતા. પણ સંત, સંત તો સંત, એ હંમેશા શાંત, સહિષ્ણુ અને સમજદાર હતા. તેથી તેઓ ગામના લોકોની ગાળો શાંતિથી સાંભળી લેતા, તેમના ઉપર ગુસ્સો કરતા નહીં, હૃદયમાં તેમની ઉપર વેરભાવ રાખતા નહીં અને તેમને સામી ગાળ પણ દેતા નહીં. આથી તેમને રોજ રોજ વિના કારણ ગાળ દેનારા ગામ લોકો છેવટે થાકી ગયા, હાર્યા, શાંત થયા અને સંત પાસે આવ્યા. તેમને પ્રણામ કરીને પૂછ્યું, અમે તમને રોજ રોજ ગાળો દઈએ છીએ તો પણ તમે ગુસ્સો કેમ નથી કરતા? કેમ અમને સામી ગાળ દેતા નથી? સંતે હસીને કહ્યું, સાંભળો, તમે મને 100 રૂપિયા આપવા ઈચ્છો અને હું લઉં નહીં તો તે કોની પાસે રહે? ગામ લોકો કહે, અમારી પાસે જ રહે ને. સંતે ફરી કહ્યું, તમે મને ગાળ દો અને હું ન લઉં તો એ કોની પાસે રહે? ગામ લોકો કંઈ જ જવાબ આપી શક્યા નહીં. સમજી ગયા કે ગાળ દેવાથી તો આપણું જ મુખ અપવિત્ર બને છે. આપણે આપણી આપેલી ગાળ આપણી પાસે જ રહે છે, આપણને જ લાગે છે. સમજીને શર્મિંદા બન્યા, પોતાની ભૂલનો પસ્તાવો કરવા લાગ્યા. સંતના ચરણમાં પડીને વારંવાર ક્ષમા માંગવા લાગ્યા. હવે તેઓ તે સંતના પરમ ભક્ત બન્યા. તન મન ધનથી તેમની સેવા કરવા લાગ્યા ને જીવનમાં કદી પણ ગાળ નહીં બોલવાની પ્રતિજ્ઞા કરી. આ ભવ અને પરભવમાં પણ સુખી થયા. આપણે પણ સારા બનવું હોય ને સુખી થવું હોય તો કદી પણ ગાળ નહીં બોલવાની, અપશબ્દો નહીં બોલવાની, અવર્ણવાદ નહીં બોલવાની પ્રતિજ્ઞા કરવી જોઈએ.